સમાચારમાં હવે આગળ વાત કરવી છે અમરેલીની, જ્યાં Savarkundla માં માથાભારે શખ્સોનો આતંક જોવા મળ્યો છે. Savarkundla માં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. મહત્વનું છે કે રઘુવંશી સમાજના અગ્રણી અને ભાજપના મહામંત્રી પર હુમલો થયો હતો. રાજુ નાગરેચા, પ્રમુખ જગદીશ માધવાણી અને તેજસ પર હુમલો કરવામાં આવ્યો હતો. સમગ્ર મારામારીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જો કે આ ત્રણેય ઈજાગ્રસ્તો સાવરકુંડલા સિવિલમાં હાલ તો સારવાર હેઠળ છે. પોલીસે હુમલો કરનાર 4 આરોપીઓને પણ પકડી પાડ્યા છે અને રઘુવંશી સમાજના અગ્રણીને માર મારતા રાજકારણ ગરમાયું છે. નાગરિકોએ ગામમાં બંધ પાડવાનું એલાન કર્યું. અમરેલીના એસપીએ શાંતિ જાળવવાની લોકોને અપીલ કરી છે. ત્યારે એક કેબિન રાખવા જેવી બાબતમાં મારામારી થઈ હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. જાણકારી છે કે કેબિન સંચાલક અને તેના દીકરાએ મારામારી કરી હતી. હિન્દુ સંગઠનો દ્વારા આરોપીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.
Savarkundla માં આજે વેપારીઓ ઉપર, એમની સાથે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ઉપર કેટલાક લોકોએ ખૂની પ્રકારનો હુમલો કર્યો છે. અંગત અદાવત અને દબાણ હટાવવાના પ્રશ્ને વેપારીઓ ઉપર આ પ્રકારનો હુમલો થાય એ બિલકુલ જાયજ નથી, વ્યાજબી નથી. અને એક ધારાસભ્ય તરીકે કહું છું કે મારી સહનશીલતાની હદની બહાર છે અને એટલા માટે મેં પોલીસને સ્પષ્ટ સૂચના આપી છે કે સીસીટીવીના ફૂટેજને ચેક કરવામાં આવે. કેટલાક તથાકથિત લોકો વારાઘડીએ આવા નાના છબકલા કરી અને પોલીસ સ્ટેશનનો કબજો લઈ અને પોલીસને સમજાવી અને આવા ગુનાઓ છે એને વેર વિખેર કરવાના પ્રયાસો કરે છે. મેં પોલીસ સાથે સ્પષ્ટ શબ્દોમાં વાત કરી છે કે આવા પોલીસ સ્ટેશનને કબજો લેનારા લોકોને પણ ઓળખી પાડવા જોઈએ અને ક્યાંક પોલીસ આ બાબતની અંદર કાચી પડતી હોય તો એસપી કક્ષાએ કે ડીઆઈજી કક્ષાએથી વધારાની ફોર્સ મંગાવી અને નાવલી અને વેપારીની અંદર વધારાનો બંદોબસ્ત અને વધારાનું પેટ્રોલિંગ તાત્કાલિક શરૂ કરવું જોઈએ. Savarkundlaની અંદર કોઈ પણ પ્રકારની કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડશે તો એની જવાબદાર માત્ર ને માત્ર પોલીસ રહેશે.
એક ઇસમને પોતાનું કેબિન ખડકવું હતું, એને માટે એમણે એવું કીધું કે ભાઈ, અહીંયા મારે કેબિન ખડકવું, તમે અહીંયા પાર્કિંગ નહીં બનાવો. જે બાબતથી જે માણસો પાર્કિંગ બનાવતા હતા એમણે એવું કીધું કે નહીં ભાઈ, આ તો અમારી જ જગ્યા છે, અમે પાર્કિંગ બનાવશું. એ બાબતે બોલાચાલી થઈ ને એમાં જે માણસે કેબિન બનાવવું હતું એ રહીમભાઈ ગોરી એ પોતાનું બીજા 3-4 માણસોને, 4 માણસોને લાવી ટોટલ 5 માણસોએ આમના પર અટેક કર્યો હતો અને એમાં 3 માણસોને ઈજા પહોંચી હતી, જેમાં એક જે ફરિયાદી છે રાજેશભાઈ નાગરેચા, બીજા છે જગદીશભાઈ તથા એક બીજા એક માણસ છે તેજસભાઈ. આ કામના જે 4 આરોપીઓ છે એમને સાવરકુંડલા ટાઉન પોલીસ તરફથી અત્યારે પકડી પાડવામાં આવેલા છે ગણતરીના કલાકોમાં જ, અને આગળની પ્રક્રિયા ચાલુમાં છે. આ ઉપરાંત સાવરકુંડલા ટાઉનના રહીશોને હું કહેવા માંગીશ કે લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિ સર્જાય એવી શક્યતાઓ નથી. અમે પૂરતો પોલીસ બંદોબસ્ત બધી જગ્યાએ ડિપ્લોય કરી દીધેલો છે.